નમૂના ફેલ ગયા તેમાં નોન બ્રાન્ડેડ ચીઝ એના લોકનો નમૂનો ફેલ ગયો ઉદનાની એસપી માર્કેટિંગમાં શ્રી વલ્લભ ડેરી ઘી મેડ ફ્રોમ કાઉ મિલ્કના નામે વેચાતું ઘી અખાદ્ય ખટોદરાની જય ગાયત્રી ડેરી પ્રોડક્ટના ઘીના સેમ્પલ ફેલ ગયા નાનપુરા ઇન્ડિયા ડેરીના ઘીમાં ભેડશેડ

અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે